વાંસદા આઈટીઆઈમાં કૌશલ દીક્ષાંત સમારોહ યોજી વિદ્યાર્થીઓને મેડલ, પ્રમાણપત્ર એનાયત કરાયા. વાંસદા મનપુર ગામ ખાતે આઈટીઆઈના પટાંગણમાં કૌશલ દીક્ષાંત સમારોહ કૌશલ એન નાયક, પિન્ટુભાઈ ગરાસિયા, મનપુર ગામના સરપંચ યોગિતાબેન બિરારી તથા ફરહાનભાઈની પ્રેરક ઉપસ્થિતિ તથા સંસ્થાના આચાર્ય જેસી ચૌધરી, ફોરમેન જે એમ પટેલ, સંસ્થાના સ્ટાફ મિત્રો અને તાલીમાર્થીઓની હાજરીમાં આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આઈટીઆઈ વાંસદાના ગત વર્ષના પાસ આઉટ તાલીમાર્થીઓ માટે કૌશલ દીક્ષાંત સમારોહ યોજાયો હતો. જેમાં ઇન્ડસ્ટ્રીઝમાંથી પધારેલા કૌશલ એન નાયક તથા પિન્ટુ ગરાસિયાએ એમના પોતાના અનુભવ વર્ણવી તાલીમાર્થીઓ તથા સ્ટાફને પ્રોત્સાહિત કર્યા હતા તથા પાસ આઉટ તાલીમાર્થીઓને પ્રોત્સાહિત કરી પ્રથમ, બીજો તથા ત્રીજો ક્રમ પ્રાપ્ત કરનાર તાલીમાર્થીઓને મેડલ અને સર્ટિફિકેટનું વિતરણ કર્યું હતું.
એક સર્વોલ ઓટોમોટિવ પ્રાઇવેટ લિમિટેડ નામની એક કંપની અમે રન કરી રહ્યા છે અને જેની અંદર અમારા આપણા સાઉથ ગુજરાતની અંદર 32, 32 two wheeler service center અને શોરૂમ ચાલી રહ્યા છે. છેલ્લા 2-3 વર્ષથી હું સ્કિલ ડેવલપમેન્ટ સાથે જોડાયેલો છું. માં હું હાલ સીઈઓ છું, પણ મારી સાથે એક મારા ડિરેક્ટર છે, પાર્ટનર છે, ભવેશ પાંચાલ. એ આજે નથી, પણ એમનો એક એક્ઝામ્પલ આપું. એમણે પારડી આઈટીઆઈમાંથી ધોરણ 10 પૂરું કર્યા પછી એમને ભણવામાં ઇન્ટરેસ્ટ નહીં હતો, એટલે ટુ વ્હીલર મિકેનિકનો કોર્સ કરેલો. પછી એક હોન્ડાની ડીલરશીપમાં એઝ અ વોશિંગ બોય.
તો આ તાજના સમાચાર. કૌશલ્ય દીક્ષાંત સમારોહ યોજાયો. પારડી આઈટીઆઈ ખાતે ઓગસ્ટ 2025ના પાસ થયેલા તાલીમાર્થીઓના માર્કશીટ અને પ્રમાણપત્ર વિતરણ માટે સંસ્થા ખાતે કૌશલ્ય દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થા નાયબ નિયામક વિમલ ટંડેલ, આચાર્ય વર્ગ 2 કુમારી સુરેખાબેન ટંડેલ, સંસ્થાના ફોરમેન ઇન્સ્ટ્રક્ટરો અને સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરોએ કૌશલ્ય દીક્ષાંત સમારોહને સફળ બનાવ્યો હતો. આઈટીઆઈ પારડી ખાતે 93% રિઝલ્ટ મેળવી ગુજરાત ખાતે ત્રીજા નંબરનું સ્થાન મેળવ્યું હતું. આ કાર્યક્રમમાં અતુલ લિમિટેડ એકમના એચઆર મેનેજર હરેશ બોદર, સંતોષ મોધવાણિયા તેમજ હરકિશન પ્રજાપતિ તેમજ બાલદા ગામ પંચાયતના સરપંચ રાહુલ પટેલ ઉપસ્થિત રહી તાલીમાર્થીઓને સન્માનિત કરી શુભેચ્છાઓ પાઠવી હતી.
પટેલ શ્રી શ્રીમદભાઈ, પટેલ અંશકુમાર કમલેશ.
ઉમરગામમાં લોહીની અછતને પહોંચી વળવા યોજાયેલ રક્તદાન કેમ્પમાં 60 જેટલી બોટલ.